હું કેવું?
પાંચસો દીધા, ફટાફટ થઈ જવાનું.
હા,
એની ખુશી બહુ જ છે અને આવે ને આવી ચેનલ આપણી આગળ વધારતા રહેજો.
તો
આ રીતના આગળ લાવજો અને લાવતા રહેજો.
બરોબર. ગાઈસ, જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati blog में આપનું સ્વાગત છે. તમે જોઈ સંદીપ ગુજરાતીની બ્લોગ. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે આવી ગયા છે આપણી હોટલ લઈને. તમે ચેક કરી શકો છો કે મસ્તી તાપણી સળગી રહી છે. તમે જો કેવડું મોટું લાકડું મૂક્યું છે, સળગીને પડે તો કોકના ઉપર પડે ગાઈસ, પણ આપણે ડ્રોન રાખશું. તમે ચેક કરી શકો છો. આપણે ચા બા પીવાની છે, તો ગાઈસ ચા બા પીએ ને. હા, તો ગાઈસ તમને બીજી વાત કે આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો ગાઈસ કાલે જ થઈ ગયા હતા, પણ કાલે તો બ્લોગ આખો મોટો બનાવ્યો હતો ગાઈસ, તમને ખ્યાલ જ હશે. એટલે આજે તમને કીધું. અને કાલે બી ગાઈસ એવું હતું, ત્રણ સબસ્ક્રાઈબ આવું અનસબસ્ક્રાઈબ કરી દીધા હતા કોકે, પાછા અત્યારે અત્યારે થઈ ગયા પાછા કમ્પ્લીટ પાંચસો સબસ્ક્રાઈબ. તમારો ખૂબ ખૂબ આભાર ગાઈઝ. અને આવા જો અંકિતભાઈને એમને કંઈ ખબર નથી, તમને અંકિતભાઈ એમને કહીએ આપણે અને પપ્પા એમને બી કહીએ કે આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર ગાઈઝ ને બધાનો thank you guys, તમે મને આટલો સપોર્ટ આપ્યો આટલો સુધી, thank you guys. પાંચસો સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. ફાઇનલી ગાઈઝ તમે ચેક કરી શકો ગાઈઝ. ગાઈઝ તો ફાઇનલી ગાઈઝ આજ તો guys uploading editing uploading editing guys, કેમ કે અભી આવે બ્લોગ એડિટ કરે. અમે એવું થયું હતું કે જે દસ સોંગ હતા ને ડીજેને, એટલે ગાઈઝ આવી ગયા હતા, એટલે બ્લોગમાં કોપીરાઇટ આવી ગઈ હતી. બધો બ્લોગ, આખો બ્લોગ જ નહોતો આવતો બહાર, એટલે ડિલીટ કરી પાછો ફરીથી બ્લોગ એડિટ કર્યો, પાછો અપલોડ કર્યો. બી હાલે અપલોડ કર્યો, ચાર વાગી ગયા છે ગાઈઝ. સવારનું મંડી તો ચાર વાગી ગયા છે, કે બ્લોગ બહુ અડધા કલાકનો છે, આખો અડધા કલાકનો બ્લોગ. અને ગાઈઝ પછી જે સોંગ આવે ને એ નાખી દીધા, જે કોપીરાઇટ ફ્રી આવે ને એ નાખી દીધા. અને ફાઇનલી ગાઈઝ આપણે પાંચસો સબસ્ક્રાઈબ બી પૂરા થઈ જાય ગાઈઝ. કાલે કાલ પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા હતા અને પાછા ત્રણ સબસ્ક્રાઈબ અનસબસ્ક્રાઈબ થઈ ગયા હતા. આ સોરી, અનસબસ્ક્રાઈબ કોઈ કરી નાખ્યું હતું, પાછો પાછો સબસ્ક્રાઈબ થઈ ગયા, એટલે ત્રણ કમ્પ્લીટ પાંચસો ત્રણ સબસ્ક્રાઈબ થઈ ગયા છે. અને મમ્મી પપ્પાને આજે પછી આપણે કહીએ કે આપણી ચેનલ પર પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. હમણાં અંકિતભાઈને બી નથી ખબર, અંકિતભાઈ હવે એમણે કહીએ. અમારા અંકિતભાઈ મમ્મી એમને લેવા ઘરે ગયા છે, રિક્ષા આવી પડી હતી એટલા માટે ગાઈઝ. આ બી હાલે બ્લોગનો સ્ટાર્ટઅપ જ કરું છું ગાઈઝ હો. આખો દિવસ ગાઈઝ હજુ બ્લોગ જ સ્ટાર્ટ નહીં કર્યો, કારણ કે પહેલાં મને એવું હતું કે એક દાડો આપણે મિસ થઈ જાય બ્લોગ નાખવાનો, પણ ગાઈઝ રામ ભગવાન આપણું હોભળી દીધી મૂકો ગાઈઝ, આપણે ડેલી બ્લોગ ચાલુ મૂકો, એક દાડો આપણે રહી જશે એટલે હું બ્લોગ જ નહીં બનાવ્યો છે. હું તમને ટાઈમ બતાવી દઉં એક સેકન્ડ. બી હાલે બ્લોગ સ્ટાર્ટઅપ કર્યો, તમે જો ગાઈઝ ટાઈમ જો. અરે હું તો ચાર કહેતો હતો પણ ચાર ને ચોવીસ થઈ ગઈ ગાઈઝ, ચોવીસ થઈ ગઈ. બોલો શું કરવાનું? ચાય નહીં પીધો, કેમ કે બે ચારનો રિક્ષામાં એડિટ કરતો હતો, અપલોડ કર્યો. મારા અંકિતભાઈ ચારના બી હેરે કે હું જાઉં મૂકું, મારા ભાઈ પાંચ મિનિટ મારું આટલું કોમ થઈ જાય છે, પછી તું તાર જા. હવે ગાઈઝ તમને ખ્યાલ જ હશે કે બ્લોગ એક દિવસ ના આવે એટલે કેવું થાય. તો ફાઇનલ ગાઈઝ મમ્મી પપ્પા આવે એમને કહીએ કે આપણે ચેનલ પર પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગઈ.
ચલાવશે રે.
ચાલો.
તો ફાઇનલી ગાઈઝ અમારા મમ્મી અને અમારા અંકિત બધાને ગાડી શીખવાની વાત કરી. હવે હવે અંકિતભાઈ, અમારા મમ્મી કે ગાડી શીખવા જા, અમારા અંકિતભાઈ તમે લા પછી શીખીએ, તો કરવાનું એ જ ખબર પડતી નહીં. તો ખાલી જાઓ મસ્તી બે જાઓ ખાલી ઊંઘે તો ઊભા પર ઊંઘ્યો. જૂની લાવ જૂની પંટી.
મારો.
હા,
હો.
સોફા.
તોડવા માટે ને શીખવા તો થયું કે વાત જ ખોટી વાત વાત સાચી.
દસ વીસ પચીસ હજાર લાવો,
પણ આમ તો એવી જ જોવો ને, આવડા નહીં ખાલી ખોટું, બીજી લાઈન ખાલી ખોટું યાર.
પછી નવી લાવો ચાલે.
જૂના ફંટી લાવવાની ડાયરી ડાયરી. હા,
પેલી હથોડી આવી જવું.
થઈ ગઈ.
લઈ લે.
ફાઇનલી ગાઈઝ, આપણા પાંચસો સબસ્ક્રાઈબ પૂરા થયા. અંકિતભાઈ કોઈક તમને કહેવા માંગે છે. અંકિતભાઈ, શું કહેવું બોલો?
તો ફાઇનલી ગાઈસ, આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, એની ખુશી બહુ જ છે. અને આવે ને આવી ચેનલ આપણી આગળ વધારતા રહેજો અને આવા નવા વિડીયો આવશે. લાઈક, સબસ્ક્રાઈબ ચેનલ આટલું કાપી નાખી મજા આવે.
કરતા રહેજો, કરતા રહેજો. ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણે જઈ રહ્યા છે ગાઈઝ દૂધ અને એવું લેવા, હોટલનો સામાન લેવા જઈ રહ્યા છે. ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે માલ લેવા જઈ રહ્યા હતા, બીજી જગ્યાએથી સામાન લઈ લીધો છે અને હવે આપણે જઈ રહ્યા છે આગળ. તમે ચેક કરી શકો છો ગાઈઝ કે આપણે દૂધ લેવા ગયા. તમે જોઈ શકો છો ગાઈઝ. તો ના મિત્ર, પત્રિકા નહીં જવાના, દૂધ લેવા જવાના.
કેમ કે તમારો છોકરો હોય ને એટલે પણ યાર એને પૂછાય.
આદુ લેવા આવી ગયા છે. આદુ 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 આદુ. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ છું આદુ બી હારે જ આવ્યું કે નહીં? બપોરે નતું હું આવે તાન આદુ, બપોરે નતું. બપોરે હું આવ્યા તાન ને એનું લઈ ગયો તો યાર, જે પડી હતી.
होगा अभी मैंने इसमें डाल दिया।
सही आप नहीं थे, खाना खाने गए थे लगता है। ચાલીસ નું કરો,
તાજી છે કે નહીં? હે ભાઈ, તાજી નથી?
બરોબર ને? ચાલીસ થઈ ગયા. તો ફાઇનલી ગાઈસ, ચેક કરી જાઓ, આપણે આટલું બધું લઈ લીધું છે. હમ તો ગાઈસ, હું ચપ્પલ કાઢીને ગયો તો બોલો અંદર. હવે મગજ પડી ગયું લાગે. મગજ મંદિરમાં જતા એવું ચપ્પલ કાઢીને જતો રહ્યો બોલો અંદર. બોલો, માં નીકળી જ ગયા ચપ્પલ બહાર. એકદમ બ્લોક ચાલુ હતો ને, એટલે આ શેટર પડ્યું, અંકિત તો શેટર પડ્યું. બોલો ગાઈસ, અંદર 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 રવા દે. બોલો, ઠંડી જેવી વળી, તમે ચેક કરી શકો છો ગાઈસ. તો આગળ ચલો આપણે હોટલે જઈએ, પછી તમને મળીએ. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો અંકિત પાણી ભરવા જાય, તમે ગાઈસ જોઈ શકો. અંકિત ભૂઈ ના પડતો જોજી. આ ચમ
કોઈ પર તો તઈ ગોલેમ રખાઈ જાઉં તઈ તો
ચેટલો ગુલામ તો ત્રણ. તો ફાઇનલી આપણે સામાન લઈને તો આવી ગયા હતા. અંકિત યાર પાણી ભરવા જો ભાઈ. મમ્મી, આપણે પાંચસો સબસ્ક્રાઈબ થઈ ગયા, કહેવા માગું કઈ દે.
બોલો. બહુ સારું કહેવાય.
સારું કહેવાય ને,
હા, બહુ સારું કહેવાય. અને મારા છોકરાને સબસ્ક્રાઈબ મને આવડતી નહીં પણ કહું છું કે હા, આ રીતના આગળ લાવજો અને લાવતા રહેજો.
સબસ્ક્રાઈબ કરે તો આવડી જાય, વાંધો નહીં તો. બરોબર. તો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ, તમે જઈ ચેક કરી શકો છો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. તું લઈને ગયો તાન તારનો ઉતાર ઉતાર કરતો હતો. હવે મમ્મી વાહન બાહન ગહ અને મમ્મી ઠંડીનો વાહન ગહ.
હા, અંગ કાઢ.
હા, ઠંડીનો વાહન ગઈ નાખો તાન. ચોય ચાય પપ્પા, તમે નતા ચલાવતા બાઈક હમણાં? ચાવી ચો જાય રે. તો ફાઇનલી કે ચાય બાય મળી જઈએ. હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને હાથ પગ ધોઈએ, દીવાબત્તી કરીએ. લે અંગે સેટઅપ પે દેન અબરા
અભી હાલત પહેર દઉં નારી પહેર લે.
ઓમ હેડ. ચલો ફાઇનલ ગાઈસ, ઘરે જઈને તમને મળીએ. સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરજો, આપણે જઈએ પપ્પાના મીકવા નોકરી. તમે ચેક કરજો. હા, ચાલો ને દૂધના પૈસા આલવાના ને. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અમારા દાદી કરી જશે તાપણી. જીતે આપણા પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા. કેવું કોઈ કેવું કમ્પ્લીટ ખંધા થઈ ગયા, આજે થઈ ગયા.
થઈ ગયા કમ્પ્લીટ? આજે થઈ ગયું.
કોઈ કેવું?
હોવા, પાંચસો દીધા, ફટાફટ થઈ જવાનું.
હું કેવું? હા, જો તારે તો આજે દેવાનું. હા, આજે બીજા ફટાફટ થઈ જવા નહીં પાંચસો. ઠંડી વાયક નહીં વાતી
ઠંડી તો ભાઈ જબરી વાય છે. હું
ના હોય તીવર લગાડ્યું લગાડ્યું ને આખો દાડા બેર
એટલો લાકડા લગાડી
લાગો તો લાગી તને તાપ તાપવું તો પડે, સાચી વાત ને.
એકલો લગાડું છું. ઠંડી વાય એટલે તાપવું પડે.
તાન
બે ગોદડી, એક ગોદડી, બે કોબળા.
ના હોય તો આ ઠંડી થતી નહીં ને?
હા, ના, નહીં પાટી બસ. કોબરો પેલો છે ને લીલો, એ બહરો અને એક કાળો કોબરો ને એક ગોદડીમાં તો ઊંચી નહીં થતી એવી ગોદડી.
હમ હમ પેલું ઢોકી દીધા કે કોક ઉપર નાખે એવું થાય ને ઊંચું કરતા કરતા.
ઊંચી જ નહીં થઈ, વરાતી જ નહીં લે.
બરોબર.
કરવાની આવું.
હમ તો ગાઈસ ચાલો હવે તો આપણે જઈએ પપ્પાને મેકવા. તમે ચેક કરી શકો છો. એ લઈ લેજો પેલું જગ ને એવું હોય ને. હા તો વાંધો નહીં, આ દો ને. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે તો જઈ રહ્યા છે ગાઈસ પપ્પાને મૂકવા, જોઈને ઉતરવું પડે ગાઈસ એકન. તો ફાઇનલી ગાઈસ આપણે જઈ રહ્યા છે રિક્ષા લઈને, તમે ચેક કરી શકો છો આપણી ધનનું લઈને ધનનું. તો આપણે કરીએ છીએ ગાઈસ ડ્રાઇવિંગ કે ને તો આટલા આટલા તો ચાલે ગાઈસ ફેરવાનું હોય. અરે રે રિક્ષાની ચાવી પડી ગઈ. બોલો પપ્પા યાર કરો યાર તમે, તમને મેલી હતી ચાવી? હા આ એમાં લેડો let's go. અંક અંકિતભાઈ હા હા મસ્ત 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 પહેરી દીધી તમે તો ભાઈ ઠંડીનો અત્યારે. તો ફાઇનલ ગાઈસ ચલો આપણે તમને હોટલે જઈ મળીએ. હોટલે હોટલ નોકરી બધા હરખું છે ને આપણે તો. ચેક કરી શકો છો. હવે આપણે કરીએ છીએ વિડીયોનું એન્ડ. તો ફાઇનલ ગાઈસ બ્લોગને એડિટિંગ કરતા હતા. હા તો કઈ બધા મને પૂછપૂછ કરે કે યાત્રા હતી જે વરઘોડો કરતા એનો વિડીયો ઉતારે એમાં વોઇસ કેમ નહીં આવતો? તો ગાઈસ તમને બીજી વાર ગાઈસ મારા યુટ્યુબમાં કોપીરાઇટ ક્લેમ આવે છે એટલા માટે ગાઈસ બધાને એવું થાય કે મેં એકલા નહીં, બધા જે યુટ્યુબમાં વિડીયો ઉતારે એ ગાઈસ એવી રીતે વિડીયો મૂકે તો કોપીરાઇટ ક્લેમ આવે ને વિડીયો અંદર જાય જ નહીં. પેલી છેલ્લી હતો કોપીરાઇટ તો હું ગાઈસ વિડીયો તો અપલોડ નહોતું થતું, એના કરતાં સારું ભલે વિડીયો તો બધાને ભલે અવાજ નહીં આવે પણ ગાઈસ પણ દેખાશે તો ઘણું કે વરઘોડો છે આવી રીતે બધું દેખાય, બધું કેદ તો થઈ ગયું અંદર. શું કરે ગાઈસ હવે કરવું પડે ગાઈસ. એવી યુટ્યુબની જે કમ્યુનિટી ગાઈસ છે ગાઈસ એ પાર ના કરે ને તમને ખ્યાલ જ હશે કે યુટ્યુબમાં આવું હોય છે. તો મળીએ ગાઈસ નવો દિવસ. આ તમારો બ્લોગ સારો લાગે તો ગાઈસ આજે તો પાંચસો સબસ્ક્રાઈબ હતા એની આપણી ખુશી હતી. બધા પૂછ્યું ઘરમાં કેવું હોય કેવું નહીં, અને આવા નવા બ્લોગ આપણે લાવતા રહીએ. ડેલી બ્લોગ ચાલુ જ રહેવાના છે આપણે. આજ નતા ડેલી બ્લોગ થયા તો બી આપણે બ્લોગ ચાલુ કરી રાખ્યા છે. અને મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. ચોંધ્યા પછી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ guys, thank you watching, bye bye.